મનામણા ની બધું થોડુંક થઈ ગયું હતું, કેમ કે બોલવામાં થોડો ફરક પડી ગયો મારે. ચાલો મિત્રો, તો આજે જે પ્રોગ્રામ બનાવ્યો હતો ને એ એકદમ ફેલ થઈ ગયો છે, કેમ કે ગ્રેસુ છે ને અમારી રોવા માંડી. ઊભો રહે છે, ઊભો રહે છે. જને ટાટા કરે પછી, જને ટાટા ગોબરો. ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. મસ્ત સવાર પડી ગઈ છે અને આજે છે Sonal નો birthday. Happy birthday. બા ને Sonal ને બધા જોવે છે વ્લોગ, અને ચાલો આપણે પણ જોઈએ ઘડીક.
હા, ઉપર બેહાર દે. હાલો.
કેવા રાજી થાય છે ને એના ફોટા જોઈને, તો વિડીયો જોઈને. ચાલો, હું થઈ ગયો છું રેડી મસ્ત, અને ગ્રેસુય થઈ ગઈ છે રેડી. ને જન્મભાઈ શું નાખ્યું મોઢામાં? સો ગ્રેસ ને પીપી કરી ગયો તો લઈ લે લઈ લે લઈ લે. Sonal ને પૂછી આજનો શું પ્લાન છે, શું પ્રોગ્રામ છે Sonal આજે તારી birthday છે તો? હું કાંઈ નહીં, એમ થોડું હાલે. કઈ બાજુ જવું બોલ, શું લેવું? લે, કેમ રોવા આવી ગયો? હમ કેમ રોવા મળે એમના? ના ગ્રેસુ લુડો રમે છે, કેવો જો આમ જો, પછી ત્યારે ગેમ રમશે આ એવું લાગે.
લાલ પડી જાય.
પાણી છે, દાવ લેવો લાગે ને. અવાજ તો ધીમો રાખતી હો, અવાજ ધીમો રાખ. ફાઇનલી મિત્ર, હું રેડી થઈને નીકળી ગયો છું અને ટીહામણા મનામણા ની બધું થોડુંક થઈ ગયું હતું, કેમ કે બોલવામાં થોડો ફરક પડી ગયો મારે. આધાર કાર્ડનું કામ ઘણા દિવસથી પેન્ડિંગ હતું ને એમાં થોડી ગોબાલ થઈ ગઈ. એક મહિના ઉપરથી એક મોબાઈલ નંબર અપડેટ કરવાનું કામ પેન્ડિંગ હાલે છે. પછી મને અફસોસ થયો કે નહોતું કહેવાનું, કેમ કે વાંક તો મારો જ છે ને, હું એને સંભાળું તો થાય ને. એને મેં સવારે કીધું કે બપોર તમારે મને યાદ દેવરાવવું જોઈએ ને, એ તને યાદ દેવરાય દેવરાય કરવાનું.
પણ હું ડાયરીમાં લખું છું તો પછી એકવાર યાદ દેવરાઈ દીધું હોત તો શું વાંધો હતો. અને એક એક બે વાર તો જઈ આવી છે, પણ ત્યારે સિસ્ટમ બંધ હોય એટલે એને એમ હોય કે સિસ્ટમ બંધ હશે કે નહીં મેળ પડે એમ હોય. અને હવે આજ ફોર વ્હીલ લઈને જાઉં છું, કેમ કે પ્લાન એવો કંઈક છે કે પેલા વાંદરાઓને ફ્રૂટ ખવડાવવા જવાનો વિચાર છે, તો સેટિંગ થાય તો એકાદો મિત્ર હારે જોશે એટલે ફોન કરશું, કોઈ ફ્રી હોય તો. અશોકને જ લઈ જાઓ પહેલા તો, અશોક આવે તો અશોકને લેતા જાઉં. ને હજી જગ્યાએ ગોતવાની ક્યાં એવું થાય છે, ને જો થઈ જાય ને એકવાર મળી જાય તો પછી રેગ્યુલર આપણે ચાલુ કરી દેવું છે, વીકલી બેઝિસ ઉપર યા મંથલી બેઝિસ ઉપર કંઈક કરશું. તો જોઈએ હવે હું પ્લાન બને છે. એને જ મેં પૂછ્યું ક્યાં જવું છે, પણ એણે ના પાડી, કેમ કે હવે મૂડ ખરાબ થઈ ગયો છે. હાલો તો જઈએ ઓફિસે ને પછી પ્લાન બનાવશું. ગ્રેસુઈ જાય છે સ્કૂલે, પેલા નહોતી મોકલવાની પણ મેં કીધું પેલા મોકલી દઉં, પછી હવે બપોરે લઈ આવીશ ને એવું હશે તો હાફ ડેમાં. ચાલો મિત્રો, તો આજે જે પ્રોગ્રામ બનાવ્યો હતો ને એ એકદમ ફેલ થઈ ગયો છે, કેમ કે ગ્રેસુ છે ને અમારી રોવા મળી. એ કે મારે છે ને મને ટીચરે કીધું છે કે સ્કૂલે દીદી કે એને, ત્યાં સ્કૂલે એવું છે કે ટીચર નહીં કહેવાનું, દીદી કહેવાનું. તો દીદીએ કીધું છે રજા નથી પાડવાની, તો ધરાહાર માનીને કેટલું કીધું મેં એને, પછી છેલ્લે રોવા મળી. પછી રોવે એને કોણ પોગે? તો મેં કીધું તું જા સ્કૂલે અને અમે જઈએ. તે કે નહીં એમાંય નથી જવાનું, મારે તો આવવું જ છે. એટલે હવે એવું નક્કી કર્યું છે કે રવિવારે જઈશું. તો આજનો એ પ્રોગ્રામ કેન્સલ છે. હવે કંઈક વિચારીએ કે ચાલો ભાઈ, વાગી ગયા છે અઢી, થઈ ગયો છે નાસ્તાનો ટાઈમ. શું આવ્યું છે હાંડવો? વાહ ભાઈ વાહ, કોને ને થયું? ઓમ ભાઈ પાસે કારીગરી તો હે, પણ રોજ નવું નવું હે. ચાલો ભાઈ, હાંડવો આવ્યો છે, ખાઈ લઈએ. હું નીકળી ગયો છું ઘરે જવા, અને પ્રોગ્રામ કંઈક એવો બન્યો છે કે અમે અને પંકજભાઈ ને અમે બધા જઈશું જમવા માટે હોટલમાં. અને જે આપણે સવારે વાત થઈ હતી એમ જે વાંદરાઓને ખવડાવવા જવાનું હતું ને, એ પ્રોગ્રામ આપણો પોસ્ટપોન થયો છે, એ રવિવાર પર જશે, એટલે બે ત્રણ દિવસ પછી આપણે ત્યાં જઈશું. પણ એની વચ્ચે છે ને એક બીજું નવું મળ્યું છે. આજે વાત કરતા રીતેશભાઈ કીધું છે કે પાણીપુરીનો ટોપલો લઈને છે ને, આ જે અવિકસિત વિસ્તારો હોય ને, જે આદિ આદિવાસી વિસ્તારો, ત્યાં જવાનું. એટલે એ મેં કીધું છે કે કાલ જ તે તમે ગોતીને લાવો, કાલ જ આપણે જઈએ. તો કદાચ લગભગ ત્યાંનો પણ મેળ પડી જશે ને પછી પાછળ પાછળ વાંદરાનો પણ મેળ પડી જાય, એટલે કન્ટિન્યુ કંઈક ને કંઈક નવું બ્લોગમાં આવવાનું છે. તો જોડાયેલા રહેજો ને. હવે જઈએ ફટાફટ ઘરે, કેમ કે એક મસ્ત જગ્યાએ લઈને જવાનો છું sonal લઈને એને.
અમે રેડી થઈ ગયા છીએ અને આજનો જે પ્રોગ્રામ કેન્સલ થયો ને એનું મુખ્ય સૂત્રધાર આ છે. આને સ્કૂલે જવું તો બોલો, સ્કૂલે જવા હાટુ રોવા બેઠી પાછી. કોણ રોતું હશે સ્કૂલે જવા હાટુ? નકર સ્કૂલે ન જવા હાટુ રોતા હોય, પણ હવે સ્કૂલે જવા માટે એવી મજા કરી હોત ને પછી પાછી સાંજે ઘરે આવીને કે હવે જવું છે. નવરા હોય આપણી આટલું વાંદરા.
એનું આખો દી ખાવાનું કામ કરું.
જે ગજે ગજે
રવિ કીધું કીધું તો કે રવિવારે જાશું.
ભાઈને તેડવો છે. બધું પેસેન્જર આવી ગયું છે.
વયા જાઓ બા ને અંદર નહીં આવી.
વચ્ચે બે હાડ છે એને, તમે તમારે વચ્ચે બે જાવ.
હા, મનને પણ અહીં લઈ લે ને એમ કે જીયા છે ને, જીયા છે, રે દે.
હા, મન બે જાવ અંદર ડીકીમાં.
તું ઓલી નહીં બેહે પછી મન વગર બેસું નહીં બે.
કોણ આપણી બધા થોડા આમાં એમાં
પણ જગ્યા નથી, હમાય તો જાય એમ.
ઠેક ઈ લોકો ટુ વ્હીલ લેશે, વર્ષાબેન ને ટુ વ્હીલ લેશે તો અમારી જાય તો અહીંયા આવીએ. મન મેં કીધું તમે આવો છો એમ. ગયા છીએ હવે જય અંબે માં બધા. એ જાનો હે હા બા થમ્સઅપ ની ધબધબાટી બોલાવતા હતા. ઘરે આવી ગયા છીએ અને મૂકી દે તો
આ કેવો દાંત કાઢે છે.
ઉભો રહેજે, ઉભો રહેજે, ઉભો રહેજે, ઉભો રહેજે. આમ ઠેઠથી દોડીને અહીંયા સાતમી વાર આવ્યો હોય. ઠકવાડ દીધો મને, પણ ભાઈને કઈ અસર નથી. હાય, સાયકલ રમવા આવે છે. જનુભાઈ ખીચડી ખાવા મળ્યા છે.
કેમ દાંત આવે છે?
હું ક્યાં કહું?
કેને શેના દાંત આવે? શેના દાંત આવે? શું લેવા તમે તો લાવ્યા?
હું કઈ નથી લાવ્યો.
હવે તમારે આમ જોઈને દાંત કાઢે. શું લેવા?
હું શું લાવ્યો? ફોન જોઈને કેશો તો ફોનમાં મેસેજ આવ્યા છે એટલે કે
હું કઈ નહીં, બસ હું બસ
રેવાનું નહીં એમ કે આમ નીચે જો જરા.
શું છે એ Grace? Happy birthday mom,
Mom, best mom is
happy birthday mom, best mom in the world. વાહ ગ્રેસુ, શું બનાવ્યું ગ્રેસુ?
Birthday card.
Birthday card બનાવ્યું. ક્યારે એને આવું બધું સાના સાના કર્યું છે?
એમ તો આવી તો
કેટલી ટેપુ મારે
નહીં, એમાં કઈ રહ્યું હોય તો સારું. ના ના, આમાં પડી ગયું. એમાં કઈ નથી, આમાં પડી ગયું છે જેમાં હતું નહીં.
લે તારા હાટુ, વાહ.
Birthday dear mom.
Bracelet
આમાં નહીં થઈ જાય ગ્રેસું તો આવું જ મને હોનાનું જોઈએ.
થઈ રહ્યા છે,
કોને કે
થઈ રહ્યું ને? મમ્મી માપ લીધા વગર હો.
આ મને ગેસુ એ લઈ દીધેલી ગિફ્ટ છે અને આ પપ્પાએ લઈ દીધેલી.
એ તો ઓલા વર્ષની છે, આ વર્ષનું બાકી છે.
આ ગયા વર્ષે લઈ, આ વર્ષે માંગવાનું છે. હું માંગુ ને ત્યારે લઈ દેવાનું. કઈ કઈ ઘોડી કેડી વસન બાકી માંગુ ને ત્યારે દેવાનું.
ના પાડી એને અત્યારે નહીં, હું કહું ત્યારે.
માંગુ ત્યારે.
ગમ્યું?
મસ્ત, thank you.
Welcome.
કેમ મજા આવી તને આજ birthday માં?
હા,
કેવું લાગ્યું?
મસ્ત લાગે.
અને રાખજે, જનમ રમવા આપી દીધું છે તોડી.
અમે કાંઈ બીજું સેલિબ્રેશન નથી કર્યું, ખાલી એના મમ્મી પપ્પાને ને એની બેન ને બા ને ને બધાને.
હા, સેલિબ્રેશન છે. આજે આપણે ત્રણેય મળીને યુનો રમશું.
એટલે મને સેલિબ્રેશન જેવું જ લાગે. એટલે મને સેલિબ્રેશન જેવું જ લાગે.
હો, સેલિબ્રેશન
હા, એને જે એમાં ખુશી મળે ને એ આપણે કર્યું છે. બીજું કેક ને એવું કઈ કટિંગ નથી કર્યું.
સેલિબ્રેશન સેલિબ્રેશન છે. આપણે ત્રણેય મળીને જ યુનો રમશું.
ના ના,
નહીં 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 નહીં
હા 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 પાડે છે પપ્પા, હા પાડે છે. હા,
નહીં. ચાલો તો આજના વ્લોગ ને કમ્પ્લીટ કરીએ. જો અમારો વ્લોગ
ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ કરવાનો ભૂલતા નહીં. મળીએ કાલે નવા વ્લોગમાં.
મળીએ કાલે નવા વ્લોગમાં.
બાય.
બાય બાય. જને કેસી બાય બાય.
જને ટાટા કરે પછી, જને ટાટા ગોબરો.
તો કાઢે,
હું કામ એમ કરે છો ગ્રેસુ?
બારું કાઢે તો.